Welcome to Chetus Kitchen.
આજે આપણે ભરેલા કારેલા અલગ રીતે બનાવવાના છે. તો અહીંયા આપણે પાંચ કારેલા, અઢીસો ગ્રામ કારેલા લીધા છે, બે બટેટા લીધા છે, પછી અહીં ટમેટું એક સુધાર્યું છે, ધાણા ભાજી લીધી છે, પછી ગોળ લીધો, અહીંયા લસણ લીધું છે, અહીંયા ચણાનો લોટ લીધો છે અને જોરથી પૂરતું નિમક લીધું. બાકી બધા મસાલામાંથી આપણે જે જરૂર પડશે એ મસાલા લઈશું. હવે આપણે કારેલાની છાલ ઉતારી લઈશું. હવે આપણે કારેલાની છાલ ઉતારી લઈશું. આવી જ રીતે આપણે બધાય કારેલા અને બટેટા બે છોલી લઈશું. આવી રીતે આપણે કટકા કરી લેવાના છે. પછી એની અંદરથી આવી રીતે બધી કાઢી લેવાનું છે. પછી આપણે આમાં મસાલો ભરવાનો, બહાર ન નીકળી જાય. આવી રીતે બી બધે કાઢીને ચોખ્ખા કરી લેવાના છે. પછી આપણો મસાલો કાપા નહીં પાડવાના, આખે આખા રાખવાના છે, એટલે મસાલો એમાં ને એમાં રહે. આવી જ રીતે આપણે બધા કારેલા કરી લેવાના છે બટકા. કારેલાના બટકા બધા સાફ કરીને બી કાઢી લીધા છે. હવે આપણે બે બટેટાના બટકા કરશું, એટલે કારેલાની સાથે બે બાફવા બાફવા મૂકી દઈશું. પાણી મૂકી દીધું છે ગરમ. હવે આપણે કારેલાને બાફવા રાખીશું, બટેટા ભેગા બે નાખશું અને આપણે એમાં નિમક નાખશું. હવે આપણે બંધ કરી દઈશું અને એક એક સીટી વગાડશું. હવે આમાં સીટી વાગી ગઈ છે. આપણે કારેલાને જોઈ લઈશું કે બફાઈ ગયા કે નહીં. અસલ મજાના આપણા કારેલા ને બટેટા બે બફાઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરશું. અહીંયા હવે બટેટાનો છુંદો કરે છે, અહીંયા ડુંગળી ખમણી લીધી છે, અહીં ઝીણા ઝીણા ટમેટા પીઝા સુધારી લીધા છે. અને હવે એમાં આપણે બધા મસાલા નાખશું. હવે આમાં ચણાનો લોટ નાખ્યો છે દોઢ ચમચી. હવે લસણવાળો મસાલો નાખશે નાખ્યો છે. હા, ગોળ દોઢ ચમચી ગોળ છે. પછી લીલા ધાણા છે. મસાલામાંથી ધાણા જીરું ને એ બધું નખાશે. હવે એક ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી હળદર લઈશું, આમાં જોતા પ્રમાણમાં આપણે નિમક નાખશું મસાલાના માપનું, બાકી આપણે બાફવામાં નાખી દીધું છે. અહીંયા આપણો મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં કારેલામાં મસાલો ભરશું. આવી રીતે આપણે કારેલામાં મસાલો ભરી લેશું ને પછી આપણે તેલ મૂકીને ઉતરવાના જ રહેશે. અહીંયા તેલ નાખશું વઘારવા માટે. હવે આપણે અડધી ચમચી હિંગ નાખશું.
થઈ જાય હિંગ ન કર.
હવે આપણે ડુંગળી સોતરશું. ડુંગળી ને ટમેટા બે હારે મિક્સમાં હોતરાઈ જાય, એનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે કારેલાનો મસાલો કરશું. ટમેટામાંથી ને પાણી છૂટી જશે ને તેલ નોખું પડી જશે ને ત્યાં સુધી આપણે હલાવવાનું ને હોતરવાનું. ટમેટું હોતરાઈ ગયું છે ને તેલ છૂટું પડી ગયું ને પાણી બળી ગયું છે. હવે આપણે હવે આપણે મસાલો કઈ ભરીને વધ્યો છે એ આપણે આમાં હોતરી નાખશું. હવે અહીંયા આપણે થોડી કોરી ચટણી નાખશું એટલે એકદમ કલર આવશે. થઈ ગઈ છે. હવે આપણે એમાં કારેલા, હવે આપણે અહીંયા જરાક પાણી છટકોરી અને આપણે હલાવશું. હવે અહીંયા આપણું કારેલાનું શાક અસલ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બાઉલમાં સર્વ કરી લેવું. લીધું છે શાક, હવે આપણે ધાણાથી સર્વ કરી લેવું.
તો તૈયાર છે અહીંયા આપણું ભરેલા કારેલાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.